એ પ્યાલા બહેણી, એ પ્યાલા બહેણી, ઓ સૂર્યાબુન, તમે કહેતો તો કે લુગડો કાઢી રાખીએ તે કાઢી રાખ્યો છે. અને આજે તો ચતુર્માસ છે ને, તે જુઓ ફેન્સી વાહન લાવીશું. નોનસ્ટિકની લોઢી છે, થાળી છે, વાટકા છે, ગિલાસ છે અને ચમચા છે. પણ ચમચા ના લેતા, ચમચા તો કેટલા બધા ફરતા હોય છે. ચમ છે બુન, મને ના ઓળશી? હું જમકુ પ્યાલા બહેણી વાળી, પણ મારા ઘરવાળા મને દાડમ કેસ. અને શકુબુન, આ હું તમે હું લાયો આ લુગડો? આમાં તો એક શિબુયાનો આવો. આ તમે મોંઘવારી જોઈ નહીં કેટલી બધી છે? 2 રૂપિયે ટોમેટો છે, 2 રૂપિયે આદુ છે અને 400 રૂપિયે તો લહણ છે. આ પેલો મોડો કાળ મુખો આવ્યો ને, રોગ કર્યો બળ્યો, એનું નામ શું? કરોના આવ્યો, પછી લોક ટપ ટપ મરી ગયું, ઘર ખાલી થઈ ગયા. અને પેલો નોટબંધી આવી. આ મોંઘવારી મોંઘવારી વધારીને જ્યો. હું ને મારો ડોહો આખો દાડો કેટલી મહેનત કરીએ છીએ ને આ પગ દુખે છે, તારે છોકરો ખાધા ભેગો થોય છે. અને ફેશનવાળો લુગડો બતાવો સૂર્યાબેન. અત્યારે તો ફેશનની જમાનો છે. ઓય થીગડું હોય, ઓય થીગડું હોય, ઓય થીગડું હોય, ઓય થીગડું હોય, લોકો એવું પહેરે છે. બ્રાન્ડેડ ટી શર્ટ બતાવો, બ્રાન્ડેડ પેન્ટ બતાવો, સરારા ગરારા. અને પેલો પેલો હાથીનો પગ જાય એવી કોઈક ફેશન નહીં આવી? પેલો પળો પળો લેગો, એનું નામ શું? હા, પલાઝો, એવું બધું બતાવો. હા હા હા. રામલી, હું કીધું? બેમણિયાની? હા હા, રમણિયાની છોડી તે ગોમના દેવી પૂજકને લઈને જતી રહી છે, ઝઘડો થયો છે. હા, પેલા ઝઘડાવાળાના અમરતિયા, હું કીધું? મારી અડકાઈ માર મૂકે ને તો તાર ધનોત પનોત નીકળી જશે. હા, કાબુમાં રહેજે જરા. હા, અને હજી ઓળખતો નહીં હોય હજી. મૂકી દે ફોન. હા, હવે બુન મારે જવું પડશે અને ઝઘડો ઉલટાવવો પડશે. અને હું બુન કાલ આવી. હો, મારો નંબર લખી લો: 2 નવડા બગડો ચોગડો તગડો અને 2 એકડા અને 3 બગડા. હા, હું કાલે આવીશ. હા, આવજો બુન. હો, તારે હું જઉં છું. હો હા.